નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણીએ એ પહેલાં ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો આગળ વાત કરવામાં આવે તો આ આકરી ગરમી વચ્ચે કેટલાક રાજ્યમાં અત્યારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ અત્યારે દેશના છ રાજ્યમાં પારો છે તે તેતાળીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે. વાત કરવામાં આવે તો વરસાદ વિશે, જેમાં મધ્યપ્રદેશ, બિહાર, અરુણાચલ પ્રદેશ, મેઘાલય, આસામ, કેરળ અને લક્ષદ્વીપમાં વરસાદ પડી શકે છે. આ સિવાય જમ્મુ અને કાશ્મીરમાં અને હિમાચલ પ્રદેશમાં પણ હિમવર્ષા થવાની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો અત્યારે લોકસભા ચૂંટણીના પડઘમ વચ્ચે વડોદરાથી એક મોટી અપડેટ સામે આવી છે. વાત જાણે એમ છે કે તાજેતરમાં વડોદરા સિટી બસની મુસાફરી મોંઘી થવાની હતી. જો કે હવે આ મામલે મોટા સમાચાર આવ્યા. વિગતો મુજબ સિટી બસ સેવાની સંચાલન અને કોઓપરેશન સાથે બેઠક બાદ આ સિટી બસનો ભાવ વધારો પાછો ખેંચાયો છે. નોંધનીય એ છે કે વડોદરા સિટી બસમાં અંદાજે રોજના એક લાખ જેટલા લોકો મુસાફરીનો અત્યારે લાભ લઈ રહ્યા છે. તો ગુજરાત પોલીસમાં જોડાવા ઈચ્છતા ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે, જેમાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડે ગુજરાત પોલીસમાં P S I, police constable, police constable લોકરક્ષક અને જેલ કોન્સ્ટેબલના પદ ઉપર બમ્પર ભરતી માટે અરજી મગાવી છે. એની અત્યારે ઓનલાઈન અરજી કરવાની તારીખો શરૂ થઈ ગઈ છે અને તે હવે છે તે ઓગણત્રીસ એપ્રિલ સુધી બપોરે બાર વાગ્યા સુધી અરજી ચાલુ રહેશે. જ્યારે આમાં વાત કરવામાં આવે તો કુલ છે તે બાર હજાર ચારસો બોતેર પોલીસમાં જગ્યાઓ ભરવામાં આવશે. તો લોકસભા ચૂંટણીના પડઘમ વચ્ચે રાજ્યના મુખ્યમંત્રી ફરી એકવાર દિલ્હી પહોંચશે. વાત જાણે એમ છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ દિલ્હી રવાના થશે, જેમાં દિલ્હીની ભાજપની લોકસભા ચૂંટણીને લઈને ઘોષણાપત્ર કમિટીની બેઠક યોજાનાર છે અને આ બેઠકમાં ભાગ લેવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જવાના છે. અહીં એ મહત્વનું એ છે કે આજની બેઠકમાં ગુજરાતના લોકસભા ચૂંટણીના ઉમેદવારોની અત્યારે વર્તમાન સ્થિતિને લઈને પણ ચર્ચા થઈ હતી. તો અત્યારે ક્ષત્રિય સમાજ અને ભાજપની બેઠકને લઈને જ્યોતિ ટીલવાની સોશિયલ મીડિયાના પોસ્ટ કરી હતી, જેમાં તેઓએ અત્યારે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની તરફેણમાં આવ્યા છે અને આ પરસોત્તમ રૂપાલાના વિરોધને લઈને કડવા પાટીદાર અગ્રણીઓ હવે મેદાનમાં આવ્યા, જેમાં અત્યારે ભાજપ મહિલા અને કડવા પાટીદાર અગ્રણી જ્યોતિ ટીલવાએ આ મેસેજ વાયરલ કર્યો છે, તમે અત્યારે ફોટામાં જોઈ શકો છો. તો અત્યારે ભારતીય રેલવેમાં નવ હજાર પદો ઉપર ભરતીની અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, જેમાં હવે તમે આઠ એપ્રિલ સુધી આ અરજી કરી શકો છો. જેમાં અગિયારસો ગ્રેડ વન અને સાત હજાર નવસો ગ્રેડ થ્રી, જ્યારે ટેકનિશિયન રેલવેની જરૂર છે. અને એમાં ઓગણત્રીસ હજાર બસો જે ગ્રેડ વનમાં અને ઓગણીસ હજાર નવસો રૂપિયા પગાર છે તે ગ્રેડ થ્રીમાં આપવામાં આવશે. જ્યારે ગ્રેડ વનમાં મહત્તમ વય મર્યાદા અત્યારે છત્રીસ વર્ષ, જ્યારે ગ્રેડ ત્રણ માટે તેત્રીસ વર્ષ નક્કી કરવામાં આવી છે. વધુ માહિતી મેળવવા તમે રેલવેની સત્તાવાર વેબસાઇટ જઈને મુલાકાત લઈ શકો છો અને ઓનલાઈન ફોર્મ ભરી શકો છો, જે આઠ એપ્રિલ સુધી શરૂ રહેશે. તો અત્યારે આ પરસોત્તમ રૂપાલાના વિરોધ વચ્ચે પરેશ ધાનાણીનું ટ્વીટ સામે આવ્યું છે, જેમાં તેમણે ટ્વીટ કરતા લખ્યું કે દેશની દીકરીઓના દામનને દાગ લગાડનારા વિરુદ્ધ જોહરની જરૂર નહીં પડે. જ્યારે દીકરીઓના જવતલિયા હજુ તો જીવે છે. જ્યારે રોટી બેટી રાજ અને ધર્મના રક્ષકોને કોખમાં ઉછેરનારી દેશની દરેક માતૃશક્તિને વંદન. નોંધનીય એ છે કે પરેશ ધાનાણી કોંગ્રેસના કદાવર નેતા છે અને તેઓ આ રૂપાલા અને સરકાર ઉપર નિશાન તાકી ચૂક્યા છે, જેને ક્ષત્રિયોને પણ ન્યાય આપવાનું સમર્થન તેમણે બતાવ્યું છે. શું આ પરેશ ધાનાણીનું ટ્વીટ છે તે યોગ્ય છે કે નથી યોગ્ય, જે તમે નીચે કોમેન્ટ કરીને અત્યારે જરૂર જણાવો. તો મોબાઈલ યુઝર્સને લઈને અત્યારે મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે, જેમાં પંદર એપ્રિલ બે હજાર ચોવીસ પછી દેશમાં કોલ ફોરવર્ડિંગની સેવા બંધ થઈ જશે અને આ મામલે દૂરસંચાર વિભાગે તમામ ટેલિકોમ કંપનીઓને યુએસએસડી આધારિત કોલ ફોરવર્ડિંગ સેવા બંધ કરવાનો આદેશ આપી દીધો છે. હવે પંદર એપ્રિલ પછી તમે કોલ ફોરવર્ડિંગ કરી શકશો નહીં. તેમજ દેશમાં દરરોજ ઘણી ઓનલાઈન છેતરપિંડી થાય છે, તેના રોકવા માટે આ સરકારે આ મોટો નિર્ણય કર્યો છે, જેને લઈને એક નોટિસ પણ સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. તો અત્યારે વડોદરા સિટી બસ સેવાની ટિકિટના નવા ભાવ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં અત્યારે ભાડું તે પાંચ રૂપિયા હતું તે વધારીને અત્યારે સાત રૂપિયા કરી દેવામાં આવ્યું છે. જ્યારે અત્યારે સંચાલકોએ કહ્યું કે ઈંધણના ભાવ વધારાને કારણે આ બસ સંચાલકોને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો અને હવે ઘણા લાંબા સમય પછી ભાવ વધાર્યા છે. જ્યારે આપણે જણાવીએ કે શહેરના વિવિધ રૂટ ઉપર એકસો ત્રીસ જેટલી સિટી બસ દોડી રહી છે. તો આપણને જણાવીએ કે અત્યારે પીએસઆઈ અને લોકરક્ષક ભરતીની પરીક્ષાને અત્યારે લઈને મહત્ત્વનું અપડેટ સામે આવ્યું છે, જેમાં અત્યારે હસમુખ પટેલે ટ્વીટ કરીને માહિતી આપી છે કે આ બંને પરીક્ષાઓ અને બધી પરીક્ષાઓ છે તે ઓફલાઈન લેવામાં આવશે. આપને ખાસ જણાવવામાં આવે કે પોલીસ દળમાં પીએસઆઈ કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાઈ વર્ગ એમ મળીને કુલ બાર હજાર ચારસો બોતેર જગ્યા ઉપર સીધી ભરતી જાહેરાત કરવા માટે જાહેરાત કરવામાં આવી છે. એના હવે ફોર્મ પણ અત્યારે શરૂ થઈ ગયા છે ચાર તારીખથી.
તો અત્યારે પેટ્રોલ ડીઝલ વાહનો અંગે નીતિન ગડકરીએ કહી મોટી વાત, જેમાં ભારતમાં પેટ્રોલ અને ડીઝલ ઉપર નિર્ભરતા ઘટાડવા માટે સરકાર ઇલેક્ટ્રિક અને હાઇબ્રિડ વાહનોના ઉપયોગ ઉપર ભાર આપી રહી છે. જ્યારે આ અંગે નીતિન ગડકરીએ કહ્યું કે પેટ્રોલ ડીઝલ ઉપર ચાલતા વાહનોથી અત્યારે સો ટકા છુટકારો મેળવવો મુશ્કેલ છે, પરંતુ અશક્ય નથી. હવે ભારત ઈંધણથી આયાત ઉપર રૂપિયા સોળ લાખ કરોડનો ખર્ચ કરે છે અને આ રૂપિયાનો ઉપયોગ ખેડૂતો અને યુવાનોને રોજગાર વધારવા માટે કરી શકાય. શું આ અંગે કોઈ તમારું નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને અત્યારે જરૂર જણાવો. તો અત્યારે એસએસસીમાં આવી મોટી ભરતી, જેમાં એસએસસીએ સંયુક્ત ઉચ્ચતર માધ્યમિક દસ અને બાર સ્તરની પરીક્ષા બે હજાર ચોવીસ માટે સૂચના બહાર પાડી છે. તે સમગ્ર દેશના કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોમાં લોઅર ડિવિઝન ક્લાર્ક, જુનિયર સચિવાલય સહાયક, ડેટા એન્ટ્રી ઓપરેટર વગેરેની જગ્યા ઉપર ભરવામાં આવશે ભરતી. તેમજ પોસ્ટની જગ્યા, અરજી પ્રક્રિયા, પાત્રતા અને પરીક્ષાની તારીખની વિગતો સાથેનું સંપૂર્ણ નોટિફિકેશન તમને એસએસસી એનઆઈસી ડોટ ઇનની વેબસાઇટ ઉપર જઈને અત્યારે જોવા મળી શકે છે. તો ગઈકાલે રાજસ્થાનના કોટપુતલીમાં વિજય શંખનાદ રેલીના સંબોધનમાં પીએમ મોદીએ નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે કહ્યું કે આ ચૂંટણી આત્મનિર્ભર ભારતના સ્વપ્નને પૂર્ણ કરવા માટે છે. જ્યારે વધુમાં તેમણે કહ્યું કે ભ્રષ્ટાચાર દૂર કરો અને કોંગ્રેસ અને આઈએનડીઆઈના ગઠબંધન ચૂંટણી દેશ માટે લડી રહ્યા છે, પરંતુ પોતાના સ્વાર્થ માટે તેઓ લડી રહ્યા છે. તેઓ કહે છે કે આ ભ્રષ્ટાચારીઓને બચાવો અને મોદી કહે છે કે ભ્રષ્ટાચાર દૂર કરો. જ્યારે અત્યારે કોંગ્રેસ દેશને ધમકી આપી રહી છે કે ભાજપની જીત થશે તો દેશમાં આગ ભભકશે. તમે પણ અત્યારે પીએમ મોદીનું નિવેદન સાંભળો.
आत्मनिर्भर भारत के सपने को पूरा करने के लिए है। ये चुनाव किसानों की समृद्धि के संकल्प का चुनाव है। ये चुनाव घर घर नल से जल पहुंचाने का चुनाव है।
તો બીજા સમાચારની વાત કરવામાં આવે તો એલપીજી સિલિન્ડરની ભાવમાં અત્યારે ઘટાડો કરવામાં આવ્યો છે, જેમાં અત્યારે સરકારી તેલ કંપનીઓએ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતોમાં બત્રીસ રૂપિયાનો ઘટાડો કર્યો છે. વાત કરીએ તો દિલ્હીમાં ત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા, કોલકાતામાં બત્રીસ રૂપિયા, મુંબઈમાં એકત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા અને ચેન્નઈમાં ત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા સસ્તો થયો છે. જ્યારે અત્યારે ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ઘટાડો કરવામાં આવ્યો નથી કે કોઈ બદલાવ કરવામાં આવ્યો નથી. તો દારૂ પ્રેમીઓને અત્યારે મોટો આંચકો લાગ્યો છે, કારણ કે આજથી દેશભરમાં હવે દારૂ મોંઘો થઈ ગયો, જેમાં આબકારી નીતિ લાગુ થયા બાદ બિયર, દેશી અને અંગ્રેજી શરાબમાં અત્યારે ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. આ દરમિયાન હવે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં દારૂના પણ નવા દર જાહેર કરવામાં આવ્યા છે. જ્યારે અત્યારે નવી આબકારી નીતિના અમલીકરણના કારણે દારૂના લાયસન્સ ફીમાં પણ અત્યારે દસ ટકાનો વધારો થયો છે અને એક્સાઇઝના પણ અત્યારે દરમાં પણ વધારો કરવામાં આવ્યો છે, જેના કારણે આપણા દેશમાં અત્યારે દારૂ અત્યારે મોંઘો થઈ ગયો આ એપ્રિલ મહિનાથી. તો ગુજરાતમાં ફરી એકવાર કોરોનાએ પગ પેસારો કર્યો છે, જેમાં રાજ્યમાં અત્યારે અલગ અલગ વિસ્તારોમાં કોરોનાના બેતાલીસ એક્ટિવ કેસ નોંધાયા. વાત કરીએ તો અમદાવાદ સિવિલમાં ત્રણ દર્દીઓ અત્યારે સારવાર હેઠળ છે. તેમજ કોરોના સાથે અત્યારે સ્વાઇન ફ્લૂના પણ કેસોમાં અત્યારે વધારો જોવા મળી રહ્યો છે અને આ ધીમે ધીમે કોરોનાના કેસ ફરી વધતા લોકોમાં ચિંતા પણ વ્યાપી ગઈ. જ્યારે અત્યારે તમામ દર્દીઓને હાલ ઓક્સિજન આપીને તેમની તબિયતમાં અત્યારે સુધારો કરવાનો લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તો નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ પૂરું થઈ ગયું અને આ નાણાકીય વર્ષમાં કેટલીક વસ્તુઓના ભાવમાં ભારે વધારો થયો, જેમાં મુખ્યત્વે દાળ અને ચોખાનો સમાવેશ થાય છે. જેમાં તુવેર દાળની કિંમત પહેલાં એકસો પંદર રૂપિયા હતી, જે વધીને અત્યારે એકસો અડતાલીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ. તેમજ સામાન્ય ચોખાથી ઓગણચાલીસ રૂપિયા પ્રતિ કિલો હતા અને અત્યારે વધીને ચુમ્માલીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગયા છે. તે જ સમયે લોટ પણ બે રૂપિયા મોંઘો થયો છે અને એ ચોત્રીસ રૂપિયાથી છત્રીસ રૂપિયા પ્રતિ કિલોએ લોટ પહોંચી ગયો છે.